વડોદરા એસટી વિભાગ દ્વારા હોળી ધૂળેટી પર્વને ધ્યાને રાખીને વધુ બસ દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ગત વર્ષની સરખામણીએ વધુ મુસાફરોની અવરજવરને ધ્યાને રાખીને મોટા આયોજનનો નિર્ણય લેવામાં આવ્યો છે. વડોદરા એસટી વિભાગના નેટવર્ક ક્ષેત્ર અંતર્ગત આવતા અનેક ગામડા, ટાઉનમાં હોળી ધૂળેટી માટે પહોંચવા મુસાફરો મોટી સંખ્યામાં આવતા જતા હોય છે, જેને ધ્યાને રાખીને વિશેષ ટ્રાફિક સુપરવાઇઝરી સ્ટાફ પણ મૂકવામાં આવ્યો છે. વડોદરા એસટી ડેપો પરિવહનની મહત્વની કડી છે. હોળી ધૂળેટી પર્વ મનાવવા માટે હજારોની સંખ્યામાં મુસાફરો પોતાના વતન જાય છે. આંતરિયાળ ગામોમાં જ્યાં રેલવેની સુવિધાઓ નથી તેવી જગ્યાએ પણ એસટી વિભાગની બસો પહોંચતી હોવાથી તેની માંગ વધુ રહે છે. દર વર્ષે હોળી ધૂળેટી પર્વ પહેલા એસટી વિભાગ દ્વારા વધુ બસો દોડાવવાનું આયોજન કરવામાં આવતું હોય છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે એસટી વિભાગ દ્વારા મોટું આયોજન કરવામાં આવ્યું છે, જે મુસાફરો માટે આનંદની વાત છે. વડોદરા એસટી વિભાગ દર વર્ષે હોળી ધૂળેટીમાં વતન જતા મુસાફરો માટે વિશેષ વ્યવસ્થા કરતું હોય છે. ગત વર્ષે બસો પંચાવન બસોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વખતે તેના કરતાં વધારે મુસાફરોની શક્યતાઓને ધ્યાને રાખવામાં આવી છે. આ વર્ષે ત્રણસો ત્રીસ બસો મૂકવાનું આયોજન કરાયું છે. વીસ માર્ચથી આ સાથેનું સંચાલન શરૂ કરશે અને પચાસ બસો એક્સ્ટ્રા મૂકવામાં આવી છે, જે પૈકી સત્યાવીસ બસોનો મુસાફરોએ લાભ લીધો છે. ગઈકાલે તેરસો બાણું મુસાફરોએ આ બસમાં સફર કરી હતી. આજથી પંચોતેર ટ્રીપ કરવામાં આવનાર છે, જેને ક્રમશઃ વધારતા વધારતા એકસો દસ ટ્રીપ સુધી લઈ જવાના છે. આ વખતે હોળી ધૂળેટીમાં વતન જવા માટે ત્રણસો ને ત્રીસ બસો મૂકવામાં આવી છે.
વડોદરા વિભાગ દર વર્ષે હોળી ધૂળેટીની અંદર જે વતન તરફ જતા હોય છે તે મુસાફરો માટે વ્યવસ્થા કરવામાં જ આવે છે. ગત વર્ષે અમે લોકોએ બસો પંચાવન બસોનું આયોજન કર્યું હતું. એ જ પ્રમાણે એની ગણતરી રાખી આ વખતે એનાથી પણ વધારે મુસાફરોની શક્યતાઓ છે એ ધ્યાનમાં રાખીને અમે ત્રણસો ત્રીસ ટ્રીપનું ત્રણસો ત્રીસ બસનું આયોજન કર્યું છે. ગઈકાલે વીસ તારીખથી અમે સંચાલન શરૂ કર્યું છે. કુલ પચાસ એક્સ્ટ્રા બસો અમે મૂકી હતી, જે પૈકી સત્યાવીસ બસનો લાભ મુસાફર જનતાએ લીધું છે. ગઈકાલે તેરસો બાણું જેટલા મુસાફરો ગયા છે. આજથી પંચોતેર કરીને ક્રમશઃ એકસો દસ સુધી ટ્રીપ કરી કુલ આ વખતના હોળી ધૂળેટીમાં મુસાફરોને વતનમાં જવા માટે ત્રણસો ત્રીસ બસનું આયોજન કરેલ છે. અમે રાઉન્ડ the clock અમારો ટ્રાફિક સુપરવાઇઝરી સ્ટાફ ત્યાં આગળ સ્પેશિયલ ઓર્ડર કરી અને મૂકવામાં આવેલો છે. એટલે જે પ્રકારની જે પેસેન્જર સ્ટેન્ડ ઉપર જનરલી દાહોદ, ઝાલોદ અને ગોધરા તરફ થતું હોય છે, તો એને ધ્યાનમાં રાખી અને અમારા સુપરવાઇઝર એ પ્રમાણેની એક્સ્ટ્રા બસોને દોડાવતા હોય છે.